ચંદીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિનો મામલો હવે સુપ્રીમ કોર્ટમાં પહોંચી ગયો છે. આ મામલે ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે આકરી ટિપ્પણી કરતા તેઓને લોકતંત્રની હત્યા પણ ગણાવી દીધી. આપ પાર્ટી ચૂંટણીમાં ગેરરીતિનો આરોપ મૂકી રહી છે, તો આ દરમિયાન જ પ્રિસાઇડિંગ ઓફિસર અનિલ મસીહનો વધુ એક વિડીયો viral થતા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી અનુસાર અનિલ મસીહ બેલેટ પેપર પર સહી કરતી વખતે કેમેરા તરફ જોયા કરે છે અને આ વિડીયો સામે આવ્યા બાદ અનિલ મસીહની કાર્યવાહી સામે સતત સવાલો ઉઠવા લાગ્યા છે. મહત્વનું છે કે અગાઉ પણ ચૂંટણી દરમિયાન અનિલ મસીહનો વિડીયો viral થયો હતો કે જેમાં તે બેલેટ પેપર પર કલમ ચલાવતા દેખાઈ રહ્યા હતા. સુપ્રીમ કોર્ટમાં વિડીયો રજૂ કરાયો હતો કે જેના બાદ સીજેઆઈએ તેને લોકતંત્રની મજાક ગણાવતા અનિલ મસીહ સામે કેસ દાખલ કરવાની વાત પણ કહી હતી. તેમણે પંજાબ હરિયાણા હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને ચંદીગઢ મેયરની ચૂંટણી સંબંધિત તમામ રેકોર્ડ સુરક્ષિત કરવા પણ કહ્યું હતું. હવે આ મામલે 12 ફેબ્રુઆરીએ સુનાવણી થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.